હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે આ નવી સાવરણી લાવ્યા છીએ. તો આપણે આ સાવરણી લાંબો સમય કેવી રીતના ટકે એનો તમને આજે હું આઈડિયા બતાવું. તો આજે જો આપણે આ સાવરણી લાવ્યા છીએ, તો આ સાવરણીને આપણે પહેલાં આવી રીતના કાઢી નાખશું. સાવરણીને કાઢી રાખશું. આપણે લાવતા હોય અને પછાડી અને ઠપકારીને આપણે ખેરતા હોઈએ છીએ અને આવી રીતના કરતા હોઈએ છીએ તો સાવરણી આપણી તૂટી જતી હોય છે. તો આ 6 મહિના સુધી તો આવીને આવી રહેશે. તો કેવી રીતના આને સાફ કરવી અને કેવી રીતના રાખવી આજે હું તમને બતાવું છું. તો આપણે આવી રીતના કરીએ, પછી આમ આમ કરીએ એટલે આપણી સળીઓ બધી પોલી થઈ જાય અને તૂટી જતી હોય છે. તો આજે હું તમને એક ટિપ્સ બતાવું છું. જો આવી રીતના કરશો તો તમારી સાવરણી 6 મહિના સુધી એવી ને એવી રહેશે. તો આપણે આ લીધું છે કપડાં ધોવાનું બ્રશ. તો આપણે આને ચોળવાની પણ નથી અને પછાડવાની પણ નથી. પછાડવાથી આની સળીઓ બધી ભાંગી જતી હોય છે. તો આપણે છે ને કપડાં ધોવાના બ્રશથી આવી રીતે આપણે સાવરણીને પહેલાં સાફ કરી નાખવાની છે. સાવરણી આવી રીતે સાફ કરીએ ને એટલે સળી બધી આપણી એવી ને એવી રહેશે, જરાય વાંકા ચૂકી અંદર આમ પોલી નહીં થાય અને આવીને આવી રહેશે. તો આપણે જો આ સાવરણીને આવી રીતના ખેરી લીધી છે, આ ખેરી લેવાની છે આમ. હવે જો આપણી આ સાવરણી એકદમ સાફ થઈ ગઈ છે, પછાડ્યા વગર અને ચોળ્યા વગર. હવે થોડું થોડું ખરે છે. આ જો સાફ થઈ ગઈ છે આપણી સાવરણી. હવે છે ને એક આપણે એક રબર લેશું. રબરને આપણે આવી રીતના લગાવી દઈશું. રબર આવી રીતના લગાવશું એટલે સળી બધી ભેગી રહેશે. આપણે કબાટ નીચે, શેટી નીચે, આપણે બેડ નીચે આમ વાળવું હોય તો સહેલાઈથી વાળી શકીએ અને આપણી એકે સળી પણ તૂટશે નહીં અને આપણી સાવરણી 6 મહિના સુધી આનું આયુષ રહેશે લાંબુ. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.